વિસાવદરમાં સિંધી સમાજ દ્વારા ચેટી ચાંદની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. આ તકે મુખ્ય માર્ગો પર શોભાયાત્રા પણ યોજાઈ હતી. સમસ્ત સિંધી યુવા કાર્યકર તેમજ સિંધી સમાજના આગેવાનો અને કાર્યકરો આ તકે ઉપસ્થિત રહ્યા હતા.
જય ઝૂલેલાલ. દર વર્ષની જેમ આ વર્ષે પણ વિસાવદર સિંધી સમાજ દ્વારા ચેટીચાંદ એટલે ઝૂલેલાલનો જન્મદિવસ દર વર્ષે ઉજવવામાં આવે છે. આજે એક હજાર ને સત્તરમો જન્મદિવસ ભવ્ય ધામધૂમથી વિસાવદર શહેર અને ગામમાં શોભાયાત્રા કાઢેલ છે અને ધામધૂમથી ઉજવવામાં આવે છે. દર વર્ષની જેમ દરેક સંસ્થાઓ પોતપોતાના દ્વારા શરબત, લીંબુ શરબત તેમજ જે કાંઈ ઠંડુ પીણું એ રસ્તામાં પીવડાવે છે અને પરંગતા પરંપરાગત નીકળતી આ ઝૂલેલાલ શોભાયાત્રા શહેરના મુખ્ય માર્ગો પર ફરી અને વિસાવદર ગુરુ નાનક મંદિરે વિસર્જન થાય છે. જય ઝૂલેલાલ.